સ્વચ્છતાના આગ્રહી એવા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મહુવાના બસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો મહુવા મામલતદાર શ્રી જાડેજા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત મહુવાના બસ સ્ટેશન ખાતે સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો મહુવા મામલતદાર શ્રી જાડેજા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત મહુવા બસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને મામલતદાર શ્રી મહુવા જાડેજા સાહેબના વરદ હસ્તે સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહુવા નગરપાલિકાના પૂર્વ નગરપતિ ચાંદનીબેન મહેતા, ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભરતભાઈ બાંભણિયા તેમજ વિભાગીય એકાઉન્ટન્ટ ઓફિસર નીતિનભાઈ પટેલ સાહેબ, મહુવા બસ સ્ટેશનના માન્ય ત્રણેય યુનિયનના હોદ્દેદારશ્રીઓ, મહુવા ડેપોના ટ્રાફિક સુપરવાઇઝરશ્રીઓ, મિકેનિક સ્ટાફ તેમજ ડ્રાઈવર, કંડક્ટર અને એસટીના તમામ કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમને સફળ બનાવવા મહુવા બસ સ્ટેશનના ડેપો મેનેજર સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
ભલે પેરા, ભલે પેરા, ભલે પેરા. ધારાસભ્ય સાહેબને ગુલદસ્તો આપી ને એટીએસ શ્રી ગોયલ સાહેબ એમની શુભેચ્છા પાઠવે. મામલતદારશ્રીને ગજાણી સાહેબ શુભેચ્છા પાઠવે.
તારું કામ કરવાની કે અતિ મહત્વનું જે કામ મારે કરવું છે, મનની અંદર તારે શું છે બોલી જતો કેવો છે. તો કે સાહેબ, આપ જે કાંઈ આજ્ઞા કરો. તો કે પહેલા વહેલો તો તળાજાને સ્વચ્છ ક્લીન સિટી બનાવે, વેપારીઓનો સહકાર લે. એક બજાર તો એવી કરી કે એને પિંક કલરમાં જયપુર બનાવે, આખા કલર એક જ સરખો બધી આખી બજારનો દરેક વેપારીના સહકાર. સાહેબ, એ તળાજા કર્યું, ત્રણથી સાડા ત્રણ મહિને કામ પૂરું થયું.